આ મારી ચામુંડા.
શેતુભાઈ ઘર બાજુ તો વરસાદના જાગી હુઈ ગયા. હા, શું પેલી બાજુ તો તમારે વાંકી દીધું તું ઈવન, એ જ નહીં ખબર પડતી કોઈ. સેતુભા, અ યજ્ઞ, એટલે હુઈ ગયા કુ? એટલે પેલી બાજુ ચમ તમારે વાંકી દીધું હોય? લે બાર ખુલે. પેલી બાજુ ચમ તમારે વાંકી દીધું?
બૂટ કાઢ, બૂટ કાઢો.
આ વરસાદ પડો નીવો પડી. ઓય, અંદર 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 પછી વાંકી દઉં પારો.
આવતો
લે તો પેલી બાજુ તમારે વાંકી દીધું વહેલા વહેલા. કોઈ ના આવો.
અરે આવું.
હાય, આહ, જો બા બા બેટો ફરી જઈશ તો કા.
હા દિલુભા, આવો દિલુભા.
હા, આયા.
ઈ
હો, મારો વાઘ ભાઈ, જય બાબા રે, જય અલખ ધણી.
જય જય બાબારી. બે તો બે તો છોટી દે, છોટી દે.
હા, પાણી પર, પાણી પર, પાણી પર.
એ ફોન લે.
અલે બુડા, હું આમ આ બાજુ આવ્યો તે વાસેલું મુકો નહીં હેરાન કરવા, આમ ફરીને આવ્યો હું.
આ હું વાસી દઉં, વાસી દઉં વેલા વેલા વેલા. કૂતરો ને લોહી લોહી પી ગયો કૂતરો. લે લે કે
એટલે બુડા, જો જો પાણી ભરવા ગયું તો આ તારો છોકરો ના ખટકો કરે કે.
મને વાત યાદ આવી ગઈ, બોલ.
પિયા દે, પિયા દે.
સીધું દુઃખ દુઃખ.
બુડા, એવો તર્યો છે તો.
હા, આખા દુનિયામાં કદી તું પાણી પીધું જ નહીં આજ ઘરે.
લાબુ.
તા તો મોટો છો મોટો, એક ઘૂંટે એક લોટો પી જાય. બસ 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 બબલ, બહુ રાજી હું તો આ તો.
કે ઓકે, હું હું રાજુ વાત લાવી આઈફોન થર્ટી વન મેક્સ.
લાય લાય લાય, પાછા સીધો સીધો. ઓહો, લાય લાય, સીધો થઈ ગયો.
ફોન એ જોરદાર લાવ્યો યાર દિલુજી.
બંધ થતો થઈ.
બસ બસ, હા, સ્ટાઈલ જોરદાર.
ઓહો,
પાછી ગુજો નહીં નો મેં તો
આપણ આપણ આ બધાને તો ગુજર મોટા ફોન હોય ને એટલે ગુજર ચોરી વાપર.
કે
ફર્સ્ટ ક્લાસ એ કોમ દિલ ખુશ થઈ જાય એ વાત લઈને આવ્યો.
ઓ હો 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 હો, હું લાયો પંકજ ખબર નહીં.
પંખો કર, પંખો કર, બિલ આવે તાર તો. પેલી બાજુ ગોળી બંધ કરી રાખ્યું હોય.
ઠંડી અત્યારે વરસાદ પડ્યો ને.
ઓફર તને કહું, ઓફર. આજ પ્રોગ્રામ કરવાનો, બોલ.
હું
આજ એક પ્રોગ્રામ કરવાનો હોય આપું હું કરી
પ્રોગ્રામ કરો તો મારે જોરદાર આઈડી હ.
તકે છે.
મરચું રોટલો પરે હ પેલે લગન.
ખાઈ છે.
તારા તો કોઈ ઘરમાં જ કોઈ હોતું નહીં, મરતા રોટલા સિવાય કશું ખાવા જ નહીં. લઈ જા, લઈ જા, મારીથી લઈ જા. હેડ, એક બોરી કે વપર.
આ તો કે હે તું હે કે હું હું બનાવું કે
તું અંદર સાથ હાલે કે નહીં કે હું તને ખબર હે, હું તાર જોડે તાર સિવાય કોઈ જોડે નહીં જતો.
પૂરો સાથ યાર.
વપર તાર
જીગરી યાર, એટલે હું સાથ ના આલું એટલે સમજી તું ખાલી.
વરસાદ પડ્યો, વરસાદ, અને આવા વરસાદમાં
વળી હું બરોબર ઝાડ બગાડી હું યાર, મારે તો પેલા કોઈ પૂરા પરવાના હું વાત કરી તું.
વપર તું તો મને મારી બગાડી. વપર તને કહું, વરસાદ તો બધાનું બગાડ્યું, પણ આ વરસાદનો મોસમ બન્યો ને તે કોમ કર.
હમ હમ ઠંડુ વાતાવરણ જોરદાર. બાકી હું જોતો હમણાં ખેતરમાં.
એટલે વપર કી કાબુ ખા
બોલકા બિલ્લા
ગોટાનો પ્રોગ્રામ છે,
જોરદાર લાગી આજે તું તો યાર.
ગોટાનો પ્રોગ્રામ આજ. બોલ કે હું બનાવશું પાછી
પૈસા પૈસા
ઉડા ઉડા પૈસા પૈસા હું કરી તું ઓફર મારવા કે થોડા તું કાઢ, થોડા હું કાઢ, બે ભાગના તમે કાઢ, તમે બા બેટો નહીં
વધારે ખાશું કે આપણે વધારે ખાશું કાયદેસર.
બધા તો મુએ ખાય, તને ખબર હે? મારે પછી મોટાનો છૂટો હું તો
ગોટા ખાવામાં ધ્યાન ના રાખતો, ટપકારી જ જજે. હું કીધું હું કોઈ નહીં તો ગોટા સમજી આપણો સમજે.
વાત કરતા હતા કે તારે એક કોમ કર, ફટાફટ બહાર નહીં કરી ખાલી.
હમ
તું તો ઓછું કાધું આ તો મને ખબર છે, હું આ અત્યારે જોડે હું જયો તાર
એટલે કહું તો હું મરચું રોટલું પડી તું ટપકાઈ ઊંઘવા જ જતા તું આવી
થમો બાર લહણની મેક આવતી હતી.
એટલે જ હતા.
હા, મુકુશ કોક મેક આય ઓફર હેઠ ફટાફટ મને મોકલ ઘેર સીધો જઈ દુકાને અને વાપર કનાઈ કે મોકલજે.
હમ
તને કહું, સુમત કિરાણા સ્ટોરમાં ઈ કણ ગોટાનો લોટ હારો હોય, ઈ મોકલ ચા ફટાફટ.
કનાઈ વૈકન જ નતા લ્યા. જોરદાર. શું લાવશે પણ શું લાવશે?
હે હું ચીપલા છે આપણે જો, અને આપણે બધા પેટના છૂટા છીએ, પેટમાં જાય એટલું ભર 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 કરીએ. બે થેલી ગોટાની મંગાય, બે બે આ ડુંગળી પડી છે ઘરમાં, હો પડી ડુંગળી, પૈસા બચી ગયા.
વાત કરી ડુંગળી આઈ પડી તાન ડુંગળી તો એકદમ આવી તો સકરો દસ રૂપિયા કિલો.
હા હારું વપર જા ફટાફટ ઓન તું હેઠે મોકલજે. માર વપર ઈ જઈને કહે છે દિલુભાઈ કીધું બાકી આલ દો.
ઠીક
જા
ગોટા એકલા જ લાવવાય?
કોઈ નહીં આલે, કોઈ નહીં આલે, કોઈ નહીં આલે.
હા દિલબા, ગોટા એકલા જ લાવવાય?
ગળા હું ગોટા નહીં લે, અલે ગોડું હલી આ તો લે તારું લે.
અલ્યા ઠીક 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 ખબર નહીં તને?
બોલો.
ગોટાની થેલીઓ બે નિકલ ઉપર.
બે.
અલે ઓપર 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 કોઈ હોય રસ્તામાં કોઈ ભેગું થાય કહેવાનું નહીં કે ગોટા બનાવી ગઈ.
હમ એ બરોબર બરોબર થેલી લીધી નહીં ઘેર આવે નહીં
ઓમ કાંઈ કાંઈ હંતાડી લઈ થોડા ઘેર સીધા
હા.
નિકલ.
સુમત જોડે જઈ, સુમત જોડે જઈ દિલુભાઈ નામ લેજે ખાલી. જા જા ફટાફટ ઓપર કે છતુજી વાત કરવીને આ લાવજો ફટાફટ બીજી તૈયારી કરી દે આપણે, બરોબર?
હા.
મરતો મરતો સમાન
માસ્ટર આપણે ખબર ને આમાં
હા, પેલા તો ખબર રફડામ જતા બે જણા
પેલું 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 મગજ બડે બાથા.
ઓહો ઓહો, ભલે ભલે, મરચો મરચો ખાતા જ કર, મરચો મરચો ખા. હું તો મને દંડ છે.
બેટા બેટાનું કરું બેટોનું.
જૂઠા, આ બપોરના બટાકા બનાવેલા, બોલ.
મેં ન તપેલું લે છે આ તો બેટો કાપી કાપી બનાય તો ચેવું રહે આમ આમ કઈ ને એ બધા નાટકો કરી તું.
હા હા
ગફુરજી, શું કરો યાર?
ઓહો ફુદાજી, આવો, બેહો.
શું કરતા હતા?
કોઈ નહીં, આ ગોદરો પાથર્યો હાલ ઊંઘવા માટે.
વેલા વેલા?
ના ના, આ તો પાથરી રાખવો પડી ને પછી ઊંઘવાનું મોડા.
હમ, વાત સાચી.
તમે આવ્યો કયો?
આ બાર વરસાદ પડતો તો હું ઘેર જતો હતો, હું કહું ઓટો મારવા દે, લાઈટ બાઈટ ચાલુ.
બરોબર. આ વરસાદે તો હમણાં બહુ પછવાડ કર્યો નહીં?
જબર ભૂક્કા કાઢી નાખે યાર ફેર તો.
પાકે કેટલો બગાડ્યો વરસાદે તો.
હવે શું કરો કયો?
હવે ખબર નહીં પડતી કે ચોમાસું કે વરસાદ, પેલું એ શિયાળો.
હમ, હવે શું કરો કયો? એ તો વરસાદ પડવાનો તો પડી જા.
હમ.
અને આ તમે ખાતરનું ચોકન લાયા કરતો
આ તો મોડી મોરનું લાયેલું.
એવું? હવે તો કટ્ટર જાય નહીં મળતા ખાતરનું.
સાચી વાત.
અને આ બાજુમાં આપણે દિલુભાઈને એવું કરી સદુભાઈ
એ તો શું કરી, મજૂરી કરવા જઈ ચોક ને હોજે આવીને તો આ દારૂ પી જવાનો.
હજુ એવું ને એવું.
એવું ને એવું, ઈમાં ને ઈમાં તો પેલા એને બગાડ્યો હ.
પેલો એવાનો છોકરો રહ્યો.
છોકરો નહીં, એવાનો પેલો ભાઈબંધ રહ્યો ને.
હા, સધ્ય.
હા, સત્યાને બગાડ્યો હા.
એ આવી એવાનો વાદે વાદે ચડ્યું કરવાનું કે.
અને આખો દાડો ચોક ને ચોક પ્રોગ્રામ તો હોય જવાનો.
હમ, એ પૈસા ચોથી લાવી પી પી કરી આખો દાડી કરવાનું.
અને જોન તો ઝઘડા કરીને બીજું શું કરીએ રે.
હમ, ઈવન શું કરવાનું? ઈવાની આવી લાઈફ.
હા લેડો, તમે બેહો તા ને સાબા મેકાવું હું હો.
હમ.
ચંદુબા.
યાર.
હા, લે ઉભા રહો યાર.
લા મરચો નાખો ને.
ઓરે થોડું થોડું નાખ, લે નોખે.
હા હા, કારી કઈ યાર, તું જબ્બર યાર.
કારીગર તો કારીગર નાખી દે પૂરા, હું કરી છે.
નાખી દે ગોંડા.
અરે આ વન તું થોડું થોડું બુદ્ધિ યાર, હવે એકદમ મગજ ગોળો થઈ જાય.
ફૂટો એવું નહીં આપણા ઘેર તો.
ગોડો નહીં કહેવાનું મને તમે, ગોડો નહીં કહેવાનું.
ગોડું લે, ગોડું કેમ ગોડું નહીં કહેવાનું? લે ગોડું કેમ ગોડું નહીં કહેવાનું?
તું સમજો નહીં, ના બા ઉપર બોલ્યો રે,
હા, થાપે થાપે
ના બા ઉપર.
બસ, જે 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 ગોટા ખાવાના જોવા.
તને ખબર નહીં પડતી તું મોના કે થોડું આના ગોંડા પેલો ગોંડો રે પછી ફટાફટ ને આમ પાડીને આમ ઉતારીને આમ મોટામાં ગાળ્યું નહીં કેટલી વારીમાં.
અલે ભોરે કે લે તું તો બોલે, ખા લે લે, ખાઈ જા, લે ખાઈ જા. તારે ઉતાવળ
એ મન ગીત યાદ આવ્યું મસ્ત. અભાર અભાર
બોલ.
ઈકો લે,
ઈકો નહીં હોય.
ઈકો નહીં લેવા પણ તું હે તું ગાંઠી ના કપટ ને કપટ મારા દિલા દિલા ખાલી વાતો કરે ગોઠા ના બને.
ઓહો ઓહો ઓહો, વાહ વાહ વાહ.
લે, હું પેલા કલાકાર હતો ને એમ પણ તાણ કલાકાર હતો હું.
તું અરે આપણે બે ઠેઠથી ભેગા ફરા મત તો જો જોય કલાકાર જોયો નહીં. જો આ તો ખાલી
એ જલ્દી બહાર કે લે, તો દુનિયા તો કલાક કરો. એ જેસીબી દ્વારકા જતા નહીં કરવાની ઉતાર.
ના ખબર પડે લે. તું યાર તું છે તું તું મારા અંગાત મહિનો ફર એટલે તું બધા આવતો જ ખરા લે. પેલા રાહુલ આમ તોય
પેલા તો હું જતો રહેતો ભાઈ,
નીકળી ગયો.
તું કારીગર યાર ખરો ને.
હું બોલ્યું
જલ્દી હો, જલ્દી મને રખવા થાય, મને રવાતું નહીં પેટમાં ઊંધેરા વાઘ ને સીન બધું દોડે જાય.
પેલા બટાકામાં પોના ખાતા એ બોલો તમે આજ તો મરતું નહીં ખાતું, મરતું નહીં લાગતું. બોલો ઘરમાં આજ તો તમારા
તને શું કેવું લે મારે કે હેડો
ખાવાની મજા આવી જાય હો, ખાવાની મજા આવી જાય.
હું મજા જ જાતા હતા. કારીગર જોરદાર લાગે, હું સમજી હું તું ખાલી તને ચટકા તો
તને તને ખબર નહીં વાપર. હું તને કહું, આર્યું ને આર્યું આ હું ઠેઠથી શીખેલો પાવ.
હા. હમ.
તે થયો ને એમ પછી મને શોખ થયો આવા રસોઈ ત્યાં પીરસવા જતો આવ્યો ને એનો તો તારા હાથમાં બધો તાર
પીર ના ખોટું પીરસવા હું નહીં ગયો.
તાન
પીરસવા જો જ નહીં હું કદી.
જલ્દી પા ને ગોટા હેડ ને તું.
બોલે બોલે
હા, જોરદાર જોરદાર જોરદાર.
મેં કાઈ મેં કાઈ
મેં તો જોરદાર સુપર. પાર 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 મને આબા દે ભાઈ, થાળી હોય એટલે મને આબા દે.
બોલે કલે ગયા તું તો દાખ્યો કો શીખર
અરે ના એ મને તો આમ કોક કોક થાય, આમ નસમ કોક થાય કે હાલ આમ ઊનું ઊનું આમ મોઢામાં લઈ.
કના હાથમાં બનાવેલા છે ખબર? કના હાથના ગોટા જાય નહીં ખબર?
ઓ સેતુભા, ઓ સેતુભા,
હા,
શું કરો છો?
કોઈ આવા સુરાજી
તમને જ ઓળખતો તો યાર, તમારા ઘેર જઈને આયા. દિલુભા, શું કરો?
હો આ તો થોડું આપણો આ રોડ પર ત્યાં છોકરો રોતો તો તે અમારા ફેરધેન છોકરા થોડો ગોટા કરી લે અને થોડી હળદર વાળો ગરમ કરી દે.
ઓ રોય
આ ચોક પડીને આવ્યું કોઈ તે
હા તે બે હા બે હા
એવું નહીં, તમારે કોમ હતું.
હું કોમ હતું?
પેલા પૂરા મંડાવાના હી તે.
તે હવારે આ તો હતો નતો કોઈ હવારે ના
ના, પણ હવારે તો વરસાદ આવે.
ના આવે કોઈ પૂડું.
ના તો કરી નાખ્યું પાકું બધું.
આવે. હા હા, મેં ખારી આવે.
આ તો ગોટા બે ચાર ખાલી પાડે, બીજું કોઈ નહીં.
આજે બે થી ચાખો આવે તો ચાખો બસ આજે બે
હા ચાખવા વાપરો, ચાખવા હાલ ના ચખાય. અલ્યા ગોટા બળી જાય.
ઉના ઉના એ ધુરાજી તે હમણાં
હું નહીં કાલ હવારે તો વચ્ચે મોકલ મોકલાવશું.
હા વચ્ચે તો મોકલશ, બીજું કોઈ ને હમણાં
દિલુભા, અમે પ્રોગ્રામ કરતા એટલે તમને બોલાવતા,
હા
એવું નહીં પણ ધુરાજી એવું નહીં, આ છોકરો રોવો બાપા મંગાઈ એમ જોઈ ખાલી બે ત્રણ જ ગોટા મારી
તમને બોલાવતા અમે.
આ તો ખાલી જો ગણો ખાલી બે ચાર બે ચાર સાત આઠ.
બોલ. અને મન તો આવડતા ન મન તો નતા આવડતા એટલે આ કારીગરને બોલાય બીજું કારીગર.
જોયું આમ જોયું જોયું મેં કાઈ મેં કાઈ મેં કાઈ મેં કાઈ હો હવારે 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 આવી હવારે.
તાર પછી સવારે આવી જવું, બરોબર?
તો બેહવાન નહીં ગયો?
હા, એ તો હવારે મોકલાશું.
બેહવાન કહેજો તો.
બે હા જઈએ તો તું તો કારી
ના ના, બેહું, મારે થોડું કોમ હોવાનું એટલે બેહું કે બે ચાર ગોટા પાડો, પણ જો ગોટામાં ભંગ ના પાડો ને તો મારું નામ ધુરિયો ડોમીશ નહીં લ્યા.
ચાડે.
ઘેર જવું.
હારું તાન જો.
એટલે જવા દે એટલે.
એક થાપ મિલે, ખબર નહીં પડતી તું એ તને બધા પર તું બોલ બોલ કરી રહી.
હું થયું? હું થયું? એમ કોઈ બોલે નહીં, હું બોલ.
લે થાળી મોકલે, થાળી મોકલે.
હાલો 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 હાલો. અરે બે ચાર કોણ તો ઉતારવા દે બુડા તું તો.
અને હું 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 આકજે આકજે તને લેટો આ મોકલે, આ મોકલે કે યાર તું તો બધું મારું પૈસે પૈસે લુખવારા
કારીગર કારીગર કારીગર. બોલે બોલે બોલે. હા બોલે બોલે બોલે, એક મિનિટ એક મિનિટ. અરે બોલે બોલે બોલે.
પણ લાય તો બે
અરે બોલે બોલે. આલુ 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 તો બોલે કરી.
મરચો વધુ, મરચો વાળો, મરચો વાળો મને બહુ બહુ
મરચા મરચા લાય.
મરચો જેવું
આમ વાય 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 તું વાય તું તું મોઢું આકર વાય વાય મોઢું તો આકર.
સકે જ મરચો લેતો.
આ મોઢા મેં કોઈ નહીં કરતું નહીં.
આ બધું હું કરે બાર લે કે હોય લે કોક લેતા આ નાખે બર તારો બા
ચૂપ લે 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 કંધા લઈ લે બધું હજી લઈ લે.
લે મરચું લાય.
તો કે મરચો લાયા, બે મરચા હું થાય લે ગોંડા જા.
ચૂપ ચૂપ તુલા ચૂપ ચૂપ.
તુરો તારો ભા તુરો તો જ્યો કાકન ગાતો છે તુરો.
અલે તુલો તો જો આ તુલો મેક લઈ ગયો એટલા મને વિચારી તુલા ઉપર તુલા ઉપર તુલો મેક લઈ ગયો ગોટો.
આમાં કા લે બના આવું ના કરાય ના. અને પેલું પેલું થાળી અમુક મને દે ખાલી પાંચ મિનિટ માટે.
આલુ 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 આલુ. તું ડાચા પાંચ મિનિટ તું કોઈ ના લાગે.
તું આ અરે તું જ્યો
બોલે બોલે.
આ લાવે જો.
ત્યાં મરચો મરચો બનાવજે.
તું જોઈ નાખી બધું જોજે.
બાયનું વાંચેલું આમ છે.
હા.
હું ના જો પાઉ મેં થાળી અમુક આલ દે ને હું આખરે મારા મગજ સટકા બધું ખટકા.
તાર આબુ ગોટા ખાવા
ચોખન ઓ આબુ ને
લેહેજ ન પેલા એટલી ગળામાં પટાઈ જાય બધી.
આ ફુદાજી, આ કૂતરો ચાર બગાડે ને એટલે આડું કરવું પડે તારે.
હવે હેડો, એમ ઘેર જાઉં.
ઊંઘ આવે કોણ?
હવે હવે જબ્બર ઊંઘ આવે.
સારું તાન જો, હાચવીને જજો હો.
એ
ઓહો, ફુદાજી તો જો
હા, ધુરાજી ચોકન હેડે?
આબુ હોય તે જગ્યાએ આબુ હોય તમારે ગોટા ખાવા.
ચોકન ચોકન શું વાત કર, ગોટા મારા પ્રિય યાર.
ઓહો, ગોટા ખાવા લે હેડો તાર જવાનું હોય હેડો ને મારા હંગાત તમે હેડો.
પણ ચોકન જવાનું? મને પેલા ગફુરજી રહ્યા ને, મને અંગાત લઈ લે.
હા તો બોલ લે
ગફુરજી હેડો, આબુ હતો ગોટા ખાવા.
હા બોલો. ચોકન જો તારે? ચોકન
આ ધુરાજી લઈ જઈ છો.
ચોકન લઈ જાઓ તારે?
લે હેડો ખાવા ને તમે બોલે વગર લે.
ગોટા ખાવા લઈ જાઓ. ઓ ખાવા.
તમે પહેલા જો, પહેલા તમે જો અને પછી હું આવું હો.
હારું યાર.
તમે હું હું આવું આવું તમે હો.
આવા દે બાપા. અરે મરચા બધા તારી બેઠા નહીં ઉપર હો બધું.
હા, આવી જાવ લે.
હા.
હા, ગફુરજી, ફુદાજી, આવો આવો આવો.
હા, મજા તમારે બોલો.
જબ્બર મજા કરો તમે તો.
હો.
સારું.
મજા તમારા બોલો.
તાન યાર.
આવો આવો આવો.
બારતા ને જોજો. આ ચાખ્યા તમારા ગોટા છે બનાયા યાર તમે.
ચાખો.
પેલા મરચા દિલબા મેલ્યા તા મૂકું.
લ્યો, ખવડાવાય તો ના પાડજો, તમે જતા રહીએ.
ના, એવું નહીં યાર, આ દિલ્હી
ને
એવું ના કરાય દિલબા. થોડા બે બે આલો કાઢો.
મેઠું મેઠું. દે દે મેઠું લાય મેઠું.
લાવો ચાખે.
એટલે થોડા
લે મેઠા.
આર્યો.
જરા કાઢો.
યાર, અમન તો આલો યાર.
હું થયું? આ તો તાર મોઢામાં કોખર નહીં કોઈ.
એ કોક વરજી રહ્યું. આમ કરો કરો, કોક વરજી રહ્યું
હું કરો હું કરો હું કર કરે.
આ ઘઉંના લોટના બનાવ્યો કું?
હજુ આ. હા,
આ ઘઉંના લોટનું બનાવ્યો કું?
ના યાર, પછી ઠેર લાય પિસ્તાલીસ રૂપિયા.
તો ચમ આવું આમ એકલો પાવડર હો આમાં તો.
કારીગર જો કશું ના હોય, કારીગર જો ખાલી દિલ પર કારીગર હું સમજો તમે. અલ્યા જો
વાત તો વાત તો વાત વાત ખાવા મફત થયો અને જો કલે પાવર કરો ખાટો બાટો.
ઓ દિલુભા, યદુભા, તમ છો?
આવો આવો
ઓહ, મર્યા મર્યા. શિખર પનોતી ખો ખો.
હા, એ વાત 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 કો વાય વાય કર.
છો?
ઈ છોકરો એ લઈને આ બાબા તોતલો તુજી.
તે તે તે
બાપ ભી પાગલ, લડકા ભી તોતલા.
એ આવો રોજ તમે આ તમે પાછા આવી ગયા.
હા.
શું હા, આ બધું આ બધું હ હરી.
આવો આવો, બેહો.
આ બધા નાટક ચાલુ હોય કે
અને અમન તો એક ગોટો એ નતો ચખાયો.
તો આને નહીં આલે.
લ્યો લ્યો લ્યો.
બે તો બે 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 તો લા.
તમારા ગોટા જોયા નહીં લ્યા? નહીં જોયા તમારા ગોટા?
જો જૂઠા જૂઠા જોઈન જોઈ જોઈન જોઈ બે વખત જોઈન જોઈ તું જૂઠા.
ના ગાદી, ના ગાદી, ગોટા મેકા નહીં આવી ગયા.
લઈ લઈ જતું રહ્યું પેલા. વાહ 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 વાહ.
લે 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 ધુરાજી, એવું ના કરાય લે. લે
ગોટા પાડે લે.
અરે ચાય પણ ગોટા ખરો.
ઓ ચા ચા ચાલે રાખી બે લાગી બધી. ચાલો હાલ દે બધા, હાલ દે. અમે કરીએ કે અમે એવું ના કરી.
અમે એવું ના કરીએ. અમે
અમે એવું તમારી જેવા.
એટલે હું પેલા આવ્યો તે ગાડી મેળવી લે.
ખાઈ લે ખાઈ લે ખાઈ લે ખાઈ લે જા.
ઓ બુડો, બે ગોટા ખાવા એમાં હું બક બક કરો હો?
બે
લાય ઓરે.
હા કપૂજી, એવું નહીં અમારે. અમારે જોયા વગર પૂછ્યા વગર જતા રહેતા તું એ તમે
અમારે એવું નહીં.
જોયું?
પાટું નહીં તાર દિલ્હી બળી લે આવતા રે.
ઓ બે
એવું ના કરાય લે.
લાય રકાબી લે રકાબી લે.
ના, હું આપી દઉં.
આ રકાબી નેચે કાલ દે.
ઓમ
એ ઉપર પારો.
બે હાથ ખરી ગયા. હવે ભાઈ બન આપણે.
નહીં યાર, ભાઈબંધ હે ને આવા વાતા છીએ ને. તમે તો બે જણા લેટવા નીકળે લે.
એ લે, એ લે, એ એ એ ઊભું થા કે તો પથારી ફેવરે ગઈ હોય કાન.
હું લ્યા. હા.
એ ચા મેલ કરે આમ.
કોક તો પેલા મહેમાન ન પાય.
ઓવા.
લે નહીં મગજ, એટલે મારે ઘર મારું આવ્યું, ઘર મારું તો કઈ એકલું મન પૂછ્યું ને.
અલે, વાય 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 વાય, લે એ પીવડા તો હેડો.
ઊભું થા, ઊભું થા તું.
વાય વાય.
એ વાત કર તું, વાત સમજતો જ નહીં ને તું મોન તો રાખતો જ નહીં કોઈનું.
હું મહેમાન હનુ મહેમાન લે. ઓય, ગોટાનું બેઠું ને તાનું મેક લઈ જાય અને ખાઈ જાય ગોટા.
કપૂરી
આ રહ્યું હો.
કરી
ગપુર્યું ને કાળિયું તુડિયું તુડિયું બધાય.
પણ જો
તુડિયું તો મેક લઈને તો ગોટા કાથા રાખશે, તને ખબર?
તુરિયા તો આપણે આલો પાછો બે બેન બેન લઈને બે તોતલાને લઈને આવ્યા પાછું.
એ કોમ કર, એ મોટો ભાજી મેઠું ભરજે, બધું એ જોઈન કરી દઈએ.
કપૂરી કે ઘઉંના લોટના બનાવે ખૂબ.
એ મફત ખાવું બધું ઘણા બોના
અલે
લઈ લો, ચા લઈ લો, લઈ લો, ચા લઈ લો.
ચાવા તો આલો યાર એમાં.
આલે હાથે લઈ લેવાનો હોય તો ત્રાસ ખાઓ તમે.
આય ઇલુજી તુરાજી બિહારે કે મોનતા જ નહીં, નહીં બેસતા તો કાયા કે યાર કાઈ.
લે ધુરાજી, ધુરાજી, આવો આવો.
બેજો બેજો હવે બેજો.
બેજો બેજો.
બે બે જો
આટલું મોન ના માગવાનું હોય.
બોલશો નહીં, તમ તમાર મોન નહીં રાખો. આ તો પેલા કઈ ગફુરજી
આ અમારું મન રાખો, બેજો.
કનું પારકા ગોટા ખાવા, પારકાનું મોન રાખવું, પારકા ઘેરાઈ હેલો.
એટલે મારે બેહવું પડે.
ઘર મારું હો. બે જા તું. આવો આવો આવો.
બેજો બેજા.
આ તો તમારી શરમ રાખું યાર.
ના ના વાત સાચી.
જોયો જોયો જોયો, ડબલ ઢોલકિયા.
બે ઈલો બે
ઘડીક મોની શરમ રાખે, ઘડીક મોની શરમ રાખે.
ગુણ
ખાઈ લે, ખાઈ લે, સોનું મોન નાખ. રાતે ઓમ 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 ખાઈ લે.
ચા બેટા છે ત્યાં. બે બે
બેજા
બેહો બેહો હવે બેહો.
બે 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 તોતલા બે જલ્દી આવજે બધાને.
બેજા.
ઈવાનું ઘર હે, તમે કેમ આમ કરો છો યાર?
તો એ ડુહા ચેવું એકલું એકલું બચ્ચન બચ્ચન હા ખાય બેટવા એવું થાય તાન એ એ એ એવું થાય. અલે લે બધાના જે ચાહે ચાલાજે ચાલાજે શું કર્યા વગર લે હેડ મને બેસવા દે, જગ્યા કરો લે થોડી.
આ બોલે. જો જો.
એ ગાડી ચૂ ઉઠલાવા ચૂ ઉઠલાવા. આ તો ઉઠલા કરજે જી તા જગ્યા જ કરે યાર તોતલા. એ આ એ બીજે ઓ my oh my oh my તું ઓ my પછી વાત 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 કહું કે પણ વાય વાત કહું. એ પેલી એક ડીશ હતી ત્યાંથી. આ તો એક જ ડીશ બસ સરસ હો, જોરદાર જોરદાર બને. હા કારીગર.
લે, મરચો બરચો તાલો યાર.
આ જઈ યાર, ગફુઈ તમારા નાત નહીં યાર, તો ના પાડી મો.
કા
વાત વાત ધોરિયો ને ધોરિયો ધોરિયાને થોડું અંભારે અંભારે આવી ને કે એવું બધું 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 ખાઈ દો, બરાબર? મરતો જ નહીં, હાલતો જ નહીં, મહેરબાની કરી.
ફૂદ્યો નહીં, ફૂદ્યો નહીં, ફૂદ્યો નહીં, ફૂદ્યો તો ફૂદ્યો તો ખાલી ફૂદ્યો તો.
હા, મરચો કેટલો તીખો બુડો બનાવ્યો તમે તો.
હા, તાર તો થઈ જાય.
હા, પાણી આલો. પાણી પીવું પડશે હારું.
જોયું જોયું, શીખવું થાય આપણા જોયું.
લાવો, આમ કહો ગણ ને આમ બધી બીજું ખા કર્યું.
હું તો મરતા રમેલો ખબર.
લે, ખાતો પાવ બે શાંતિ ખાવ.
ઓહ તારી, ગોટા ઠરવા મેલ્યા એ કોણ આને? એક ડીશ તો ખાલી થઈ ગઈ હે, તો તમે બીજા લઈ જાજો એટલે પતાવી દે. લ્યો સુરાજી, ખાજો. હા.
ના થઈ જાય. વળો વળો વળો. લે ફુલાજી, ખો તમે ખો. આ તો ધરાઈ જાય એક લઈ લઈ.
તમે જબ્બર સેવા કરાવો યાર.
હા હા, ખો તમે તાર, હો.
ધૂળ મેક લે મોય આવી તારું તો ગોટા પાડા ગાધા થાચો અને કોઈ કશું હતું નહીં.
ઓલે હું હું કઈ કૂટતો તો ભૂંજ્યો નહીં ને મુએ
હું તો બે ગોટા હું પેલા અંગાત આમ ભેગા કાલે મોટા મેં ગયા બે કાકા હે બોલ.
મુએ તો પાકે મેક લઈને બોલા પકડ પકડ દીલા દીલા પકડ.
કરું કે
લ્યો લ્યો, તમે ખો.
ઓને
આ તો ઘરે ગયા છે.
મરચું તારે યાર, મરચા એક જ ખાલી એમાં શું હતો લે. કોકર કરે દીજે.
જીવ જીવ
હું મારા બધા પૈસા છે રે.
લ્યો હો, લ્યો ખાઈ લ્યો.
શું થોડું ખાય મોય વયાવાનું કોઈ.
હારો તારો ખાઈ રહ્યા મસ્ત થાય ને કે જબરજસ્ત થાય.
લેવડો તાન, અમે જઈએ હવે ઊંઘે ઘેર જઈને.
ઊંઘ તો હારી જશે કે તાર
તા ગોટા ખાવા મજા આવે, ઊંઘ ચમ ના આવે?
હા, મજા આવો.
કેવું આમ આમ ધરાઈને ખાધું ને?
હા, ધરે યાર.
બસ તાર.
લે હાડો, જઈશું તાન હવે.
લડો.
આવજો જો.
દુકાન પેલા પૂજ્ય પેટ દો ખાલી તું.
લે દિલુજી, તાન જઈએ અમે.
સારું બાબા, જો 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 જો.
ને ક્રોસ જો જો કર્યા કનું ઉપરો. હા હા
લે હાડો તાન, આવજો.
હા, પ્રોગ્રામ હોય ને તો પ્રોગ્રામ કરાવી દો.
મરચા વધારે લે એટલે જો લ્યો.
ઓ
ના ના, રાખો તમે.
મારા બધા પૈસા જરા દિલા. મને નો થાપ દઈ લે, મને થાપ દઈ. તું ને તું થાપ ના દે નકર તો આપણે તું જી આપે અને બધા જ્યાં લે એ
યા, આ પોય પડી ગયો તો એ
ઈ મોય ખાઈ ગયો, ઈ મોય ખાઈ ગયો. એ હું તને હું ક્યાં તું તને રવા દે કે બધી હવે પેલા ગેડ્યા ખાઈ પેલા કોક કરવાનું.
ઓબા ખા મસ્ત ખા ખા.
તમે ખાધું?
એવું રીતે એવું અરે જતો કરે
તમે ખાધું?
હું દૂર ખાય.
એટલે ખા, તમે નતું કીધું કે ખાઈ જઈએ, શું ધરે ખાધું અમે તો.
એ પેટનો ખાડો પૂરો નહીં, હું તો આમ આમ ગોટા કાઢી કાઢીને થાચ્યો.
હું હોય કાપા આ વગર વેરાઈ જ મરતો કાપા ને કાપા ઈતે ઈતે હતા.
હું તું એ મોટા મેં મરતો નહીં, એકલી નવરી મેક આવે. અને તને કહું વાપર, આ તુરિયાને પહેલા બોલ, આપણે બે ગોટા લીધા હોત ને, ખાલી ખવડાવ્યો હોત ને તો આખી શેના લઈને ના આવત એ રહ્યો.
હું ઈ હું તને કહેતો તો મૂકો દિલા બે ગોટા આપી દેતા ધૂળ્યો ને જતો રહે.
તું હું નહીં, હું નહીં, તું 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 અને આ તું તાર આ આર્યો ને આર્યો આ ગોડો બે.
તું તું
હું કીધું તું કીધું તું મુએ તને કહું, હું હાલ દે લે ખવડાય.
જુઠ્ઠું ના બોલે એ કમ્પ્લીટ દૂર.
હું તો ગોટા કાંટા હું કાંટા પડ્યો તો હું તો
ના હું એમ કહું લે વાતો પર વાતો પર આ બીજી થાય તો તું ગફુરી લાવી તો થી અને લાવી તો લાવ્યું એ ગમે તે અહીં લાવ્યું પણ એ તો ગોટાઈ ભાવતા
ગમે તે નહીં, ગમે તે નહીં, ફીજ ઉપર જ લાવી રહ્યું હું જ મેલી તું તને કહું કે હે
ઓ પણ વાત તું સમજતો નહીં લે. લા તો લા ગફુરીઓ પણ એના ગોટા ભાવતા ને કે હું ગુદામ ભાઈ લઈ ગયો ખુકી કરી રહ્યો.
સવારે ચાંદ બે ખા, તને ખબર તા ને રહ્યો
હવે પણ લેટું અને રાડા પેલું પૂછ દ્યું એક ને બે ને તો તબડી શું થપકારે જો તો તારે
મોય પરાન. હું તો જોયું તો આટલો લોચો કરી મોય ખાયેલો.
ઈ નહીં બોલવાનો મેન કુમ ચાલે તું જો મેન ચાલે તને કહું તાનું
અને તુરિયા હમ તો તો નજર જ નહીં નાખી. મી જોયો લે તુરિયો પર બેઠા મારામાં એક તો હસ્યો ખરાય અને હસી તો એવો ખાય તું જોતો એનો થોડો તોતળો તું હું તોતળો હું તો જોયું
આ તું તો તમને લાગે તું તો અઠ અઠમાં જોઈ ગયા તો હું એની ચુટ્ટલ કોણ તો જપો કાકા
તુરિયાને એક કામ કર, જો તુરિયાને ખીજર ફેર હોત ને આટલા ગોટા મને ખીજર મેં યા લઈ લે લે
ખબર. હવે જો આ ગમે તે કઈ આ તાજી તો હતા તુરિયા ભંગ પડ્યા કે ના પડ્યા આ પ્રોગ્રામમાં
તુરિયા. એટલે તને કહું અભળ સાચું કહું તને, કોક આપણો વગને આવે ને તો એનું ખાવાનું માગતું હોય ને આપણા જોડે કદી ના ના પાડવી.
હું એ તન લાગુ પડે. હા
હા, મને એકલા નથી નહીં.
તાન
હા ના, બેને પાડી ગયો તને કહું,
હું હું નારાજ ભાઈ દિલા ખોટું નહીં બોલવાનું તો કહી દઉં. જો હવે
ગળાની છોકરા જુઠ્ઠું બોલતો તો બેને ના પાડી.
જો પર હું તને એક વાત કહી દઉં, તારા માં ઓગણાય કે ના બનવું નહીં તે જતો નહીં આ વાહન કહાઈ દે હેડ હવે.
હા નહીં આ લે કોણ ખાવા હેઠ હેઠ ઓમ કાધું બધો ને મારે એકલા માંગ ખાવાના.
તું અને આ જે લાય વાહ ભા જે લાય સુમન કિરાણા સ્ટોર થી એ તાર નામ લીધું ખબર યાદ છે ને?
આ ઠીબો ફોડિયા તળાવમાં જઈને સોની મોની હે. હા હા હા, અરે ગોડો એટલે વાપર તને કહું
અને પૈસા ઓન જોડી લાવવાના બરોબર
બે
મેં વાનું જ ન માર્યું.
બસ રેડી હેડ
છે આમ તો જો છે તારો સંગ ના થાય, બે ના હાલવા પડી, બે ના હાલવા પડી થોડું થોડા કાકા એટલે બે નહીં આપણે પોરે પોરે
હા તે બે લે તું વાહન ધવાન ના તમ પાડી લા લઈ લે હતા.
ત્રણ જણા હે લઈ લે વાળી, ત્રણ જણા છીએ આપણે. આ મરચા કાઢો ને કાઢ લે ડીશમાં, હવારે ખાજે લે.
એ એ એ એ જાઉં.
રોટલું ને મરચાં કશું વાતું નહીં ખાવા. આ ડીશ નેનો એટલે તાર નેની ધોવાની. આ શેતા તારી અને આ મારી.
તો ઝારો કોણ હશે? ઝારો કરાઈ એકલો ઝારો લઈ લે, કરે તો મુકા.
જી તારા એ તો અમે તેલ ચોટી રહ્યું, હાલ ના કરાય. હે હેતા હેતા વાપર.
આ લે. જબ્બર પીધી કરો.
આ મારું પાંચસો પાટણ, હા.